કેમ છો મિત્રો, મજામાં ને? આ વિડીયો સિરીઝમાં આપણે અમદાવાદના ઇતિહાસ વિશે જાણીશું. રાજા કર્ણદેવના કર્ણાવતી નગરથી લઈને આજના અત્યાધુનિક અમદાવાદ વિશેની આપણે માહિતી મેળવીશું. વર્લ્ડ હેરિટેજ સિટીમાં અમદાવાદ ભારતનું એકમાત્ર શહેર છે જેનું કારણ તેનો ઇતિહાસ છે. અને આ વિડીયોમાં આપણે રાજા કર્ણદેવના કર્ણાવતી નગર વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અણહિલપુર પાટણની રાજગાદી પર મૂળરાજથી સોલંકી યુગ શરૂ થયો. તે પછી ચામુંડદેવ, વલ્લભરાજ, દુર્લભરાજ અને બાણાવાણી ભીમદેવ ગાદી પર આવ્યા. ભીમદેવના નાના પુત્ર કર્ણદેવે કર્ણાવતી વસાવ્યું. 11મી સદીમાં કર્ણદેવ સોલંકીએ 6 લાખ ભીલોના રાજા આશા ભીલને હરાવીને આશાવલનું નામ કર્ણાવતી રાખ્યું. વડોદરા પાસે થયેલા પરાજય પછી કર્ણદેવ સોલંકીએ આ પ્રદેશની સત્તા પોતાના માટે જોખમરૂપ ન બની રહે તે હેતુથી અહીં જે લશ્કરી છાવણી નાખી તેનું નામ કર્ણાવતી. કર્ણદેવ સોલંકીએ 3 મંદિરો બંધાવ્યા: જયંતી દેવી, કોછરબા દેવી અને કર્ણેશ્વર મહાદેવ. જયંતી દેવી મંદિરનું આજે અસ્તિત્વ નથી. કોછરબા દેવીનું મંદિર હાલના કોચરબ ગામ પાસે હતું. સારંગપુર દરવાજા બહાર આવેલ શ્રી કર્ણ મુક્તેશ્વર મહાદેવ એ જ પૌરાણિક કર્ણેશ્વર મહાદેવ. ઈસવીસન 950માં કર્ણદેવ સોલંકીએ આ શિવાલય બંધાવ્યું હોવાનું મનાય છે. એક જમાનાનું જે કર્ણસાગર કહેવાતું હતું તે જ આજનું કાંકરિયા તળાવ. કર્ણાવતી નગરી વસાવનાર રાજા કર્ણદેવની લગ્નની કથા પણ રસપ્રદ છે. મણૈયલ્લા દેવીના પિતા જયકેશીએ પોતાની પુત્રીની સુંદર છબી ચિતરાવી એક પુરોહિત સાથે પાટણ મોકલી. ચિત્રમાં સુંદર દેખાતી કન્યાને જોઈ કર્ણદેવ પરણવા તૈયાર થઈ ગયો. લગ્નની તિથિ પણ નક્કી થઈ ગઈ, પરંતુ મણૈયલ્લા દેવી જ્યારે પરણવા આવી ત્યારે જ ખબર પડી કે કન્યા સુંદર છે પણ રંગે શ્યામ છે. રાજા કર્ણદેવે લગ્ન કરવાની ના પાડી, પરંતુ માતાની સમજાવટથી લગ્ન કર્યા. કર્ણદેવની પત્ની મણિયલ્લા દેવી એ જ મીનળ દેવી. કર્ણદેવે મોઢેરા પાસે સૂર્ય મંદિર અને એક સરોવર બાંધ્યું. એ દરમિયાન માળવાના રાજા નરવર્માએ પાટણ પર ચઢાઈ કરી. તે લડાઈમાં કર્ણદેવ માર્યો ગયો. કર્ણદેવનો પુત્ર સિદ્ધરાજ જયસિંહ નાનો હોવાથી રાજમાતા મીનળદેવીએ રાજ્યનો કારોબાર સંભાળ્યો. તેમણે ધોળકામાં મલાઈ તળાવ બંધાવ્યું. એ પછી સિદ્ધરાજ જયસિંહ મોટો થતાં તેણે ગુજરાતનો વહીવટ હાથમાં લીધો, જે ગુજરાતનો નાથ ગણાયો.
ગુજરાતનો છેલ્લો રાજા કર્ણ વાઘેલો કરણ ઘેલા તરીકે પણ જાણીતો છે. તે અત્યાચારી અને સ્વભાવે રંગીલો હતો. કરણ વાઘેલાએ એના મંત્રી માધવની સુંદર પત્ની પર નજર બગાડી હતી, પણ માધવની પત્નીએ કરણને તાબે થવાને બદલે મોત પસંદ કર્યું હતું. રાજા કરણ વાઘેલા સાથે બદલો લેવા માટે મંત્રી માધવે દિલ્હીના બાદશાહ અલાઉદ્દીન ખિલજીને મળ્યો અને કરણ ઘેલાની શાન ઠેકાણે લાવવા બાદશાહ સાથે મળી ગુજરાત પર ચઢાઈ કરી. જબરજસ્ત લડાઈ થઈ. યુદ્ધમાં નાસીપાસ થયેલો કરણ ઘેલો ભાગી ગયો અને અંતે મોતને ભેટ્યો. ઈસવીસન 1299માં અલાઉદ્દીન ખિલજીની ફૌજે ગુજરાતના ઘણા નગરો લૂંટ્યા, એક અનેક મંદિરો અને સ્થાપત્યનો નાશ કર્યો. રાજા કરણ ઘેલાની એક મૂર્ખામીને લીધે 300 વર્ષના હિન્દુ વાઘેલા શાસનનો ગુજરાતમાં અંત આવ્યો અને તેની સાથે જ અમદાવાદ નામના શહેરના ઉદયનો આરંભ થયો. આ જ ઇતિહાસ છે કર્ણાવતી નગરનો. વધુ ચર્ચા આપણે આગલા વિડીયોમાં કરીશું. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને અને છેલ્લે thank you for watching.